નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં આજના ઊંચા માર્કેટના બજાર પશુ બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ થઈ ગઈ બે તારીખ દસમો મહિનો બે ચોવીસ, આજે વાર થઈ ગયો બુધવાર. મિત્રો, જાણેલી વ્યાજના બજારમાં મિત્રો શું ડેલી બજાર ભજાવવા માંગતો તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલમાં ન આવે તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર બસો ત્રીસથી ઓછો ભાવ પાંચ હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વરિયાળી એક હજારથી પચીસો ને સાઠ રૂપિયા સુધી. ઈસબગુલ ચોવીસો ત્રીસથી અઠ્યાવીસો ને સિત્તેર રૂપિયા સુધી. રાયડીઓ અગિયારસો ત્રીસથી બારસો ને ત્રીસ રૂપિયા સુધી. તલ બાવીસો રૂપિયાથી ચોવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સુવા તેરસો બાવનથી સોળસો ને પાંત્રીસ રૂપિયા સુધી. અજમો અઢારસો રૂપિયાથી ઓગણત્રીસો ને બાવન રૂપિયા સુધી અને સરસવ એક હજાર સાઠથી ચૌદસો રૂપિયા સુધી. અને આ ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.